આયુર્વેદ એક પ્રિવેન્ટિવ સાયન્સ છે, એ આપણે જાણીએ જ છીએ. તો પ્રિવેન્શનમાં સ્પેશિયલી રસાયણ અધ્યાય બતાવવામાં આવ્યો છે અને રસાયણમાં બી ચવનપ્રાસ એક શ્રેષ્ઠ રસાયણ તરીકે ઓળખવામાં આવે છે. ચવનપ્રાસમાં જે આમલાનો ઉપયોગ થાય છે એ વયસ્થાપના નામ શ્રેષ્ઠ છે, એટલે કે એન્ટી એજિંગ તરીકે વર્ક કરે છે. બીજા કેટલાક ઔષધો જેમ કે દશમૂલ છે, વાસા છે, કરિયાતું છે, સાથે સાથે ગુડુચી છે, એ બધા એન્ટી ઇન્ફ્લામેટરી તરીકે અને એન્ટીસેપ્ટિક તરીકે વર્ક કરે છે. કેટલાક એના ઔષધો એવા છે કે કાસહર છે અને શ્વાસહર છે, જેમ કે ગુડુચી જોઈએ છે, સાથે સાથે વાસા છે, પીપર છે, ભૂઈ આમલકી છે, એ બધા ઔષધો એ ખાસ કરીને શ્વાસહર તરીકે વર્ક કરે છે અને બ્રોન્કાઇટિસમાં ખૂબ જ યુઝફુલ થાય છે. અને અગ્નિવૃદ્ધિ તરીકે તેમાં ચિત્રક, ચવ્ય, નાગકેસર, એલા અને વંશલોચનનો ઉપયોગ થયેલો છે. સાથે સાથે પીપરનો પણ ઉપયોગ થયેલો છે, જે અગ્નિવૃદ્ધિમાં ખૂબ જ ઉપયોગી છે. તો આ રીતે તમારી ઇમ્યુનિટીને ઇન્ક્રીઝ કરવા માટે.